ઓ રાધા, કોલ દીધા છે પ્રીતડીની ભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati. સ્વાગત કરું છું તમારા બધા મિત્રો પરિવારનું આજના આ વિડીયોમાં. વાત કરવી છે આજે એક એવા ફિલ્મ વિશે જે ફિલ્મ અત્યારે પણ લોકપ્રિય છે. તેનું સંગીત, એની એ જે વાંસળીનો અવાજ આજે પણ તમને સાંભળો છો એટલે તમે મંત્રમુગ્ધ થઈ જાઓ છો. એ સંગીત, એ અવાજ, એ જાદુ જે અવાજમાં હતો તે આજે પણ 19 વર્ષે પણ લોકોના દિમાગ ઉપર છે. આજે પણ જ્યારે પણ ભાઈનો કોઈ પ્રોગ્રામ હોય છે ત્યારે 100% આ વાંસળી વાગે છે, આ ફિલ્મની ધૂન વગાડવામાં આવવાની ફરમાઈશ હોય છે અને આ ફિલ્મનું જે ગીત છે ભવો ભવોના ઓ રાધા કોલ દીધાતા, આ પણ અત્યારે ઓડિયન્સની ફરમાઈશ હોય છે અને ભાઈ હંમેશા બધાને રાજી રાખીને પૂરી પણ કરતા હોય છે. વાત કરીએ છીએ આજે 2004 ને 2005માં ઘણી બધી ફિલ્મો બનતી હતી. સેજલ સરજુ હોય, મેં તો પાલવડે બાંધી પ્રીત હોય, ટીમલી છે, લવ is behind છે, ઘણી બધી ફિલ્મો તે વખતે બનતી હતી અને ઓડિયન્સ આવતું હતું. એટલું બધું ઓછું નહીં, પિક્ચરો અમુક ઉપડતા હતા માર્કેટ લેવલે, પણ જે ફિલ્મથી લોકોના મગજ ઉપર રાજ કરી ગઈ, જે ફિલ્મો ચાલવાથી ટોકીઝની અંદર સીટીઓ, કિલકારીઓને જે નાચવા લાગતા હતા, એ ફિલ્મની આજે વાત કરી છે જે ફિલ્મ 2006માં આવી હતી. બધાને જ ખબર છે હું કયા ફિલ્મની વાત કરું છું, કારણ કે હું જે શબ્દો બોલું ત્યાંથી જ ખબર પડી જાય કે આ ફિલ્મ Ek var piyu ne mlva aavje ફિલ્મ છે. સારા એવા આ ફિલ્મના કલાકારો હતા અને કહેવાય ને કે આ ફિલ્મ ગુજરાતમાં 51 વીક સુધી ચાલી હતી. સારી કમાણી તો ઠીક વાત છે કરી હતી, પણ લોકોના દિમાગ ઉપર એટલી બધી વસી ગઈ હતી કે લોકો એક ફિલ્મ 6 6 7 7 વખત જોવા આ ફિલ્મને ગયા હતા અને એમાંનો એક હું હતો. આપણે ચોખ્ખું કહી દઈએ કે પહેલી વખત આ ફિલ્મ જોવા હું નહોતો ગયો ભાઈ, અને એક વીક ચાલ્યા પછી જ્યારે આ ફિલ્મ રિક્ષામાં ગામડામાં ભૂંગરા વાગતી ત્યારે અને જ્યારે આ ગીત વાગતું હતું અને અવાજ જે ગીતનો હતો, અમને એવું લાગ્યું કે કદાચ જોવા જશું, કારણ કે નવોદિત કલાકાર હતા. પણ અમે લોકો કાયદેસર ગયા હતા. હિતેન કુમાર અંદર હતા અને ફિરોજ ઈરાનીજી હતા, એટલે આ ફિલ્મ જોવા જવાથી કોઈ તકલીફ થવાની નથી એવી ખબર જ હતી અને મજા આવશે, કારણ કે હિતેન કુમારનો એ વખતનો યુગ હતો. એ વખતે વિક્રમભાઈની એન્ટ્રી થઈ હતી જ્યારે હિતેન કુમારનો જમાનો હાલતો હતો.
એટલે અમે ફિલ્મ જોવા ગયા હતા, પણ ખરેખર અમને હિતેન કુમારનું જે પાત્ર છે સૂરજ, બહુ મસ્ત હતું.
જોવા ગયા હતા. ખરેખર અમને હિતેન કુમારનું જે પાત્ર છે સૂરજ, બહુ મસ્ત હતું.
એક વિક્રમ છે જે ફિલ્મ સોરી સંગીતમાં સંગીતકાર હોય છે અને રાધા નામની દીકરી હોય છે, છોકરી જેને પ્રેમ કરવા માંગતા હોય છે, લગ્ન કરવા માંગતા હોય છે અને જે વિઘ્ન આવે છે, જયેન્દ્ર મહેતા ફિલ્મમાં રાધાના પિતા તરીકે દેખાડવામાં આવે છે, રૂપસીના રોલમાં ફિરોજ ઈરાની બતાવવામાં આવે છે અને સૂરજ એમનો મોટો ભાઈ બતાવવામાં આવે છે અને ફિલ્મના અંતમાં બંનેને લગ્ન કરાવી આપવામાં આવતા હોય છે.
વિક્રમ છે જે ફિલ્મ સંગીતમાં હોય છે અને રાધા નામની દીકરી હોય છે, છોકરી જેને પ્રેમ કરવા માંગતા હોય છે, લગ્ન કરવા માંગતા હોય છે, વિઘ્ન આવે છે. જયેન્દ્ર મહેતા ફિલ્મમાં રાધાના પિતા તરીકે દેખાડવામાં આવે છે, રૂપસીના રોલમાં બતાવવામાં આવે છે, સૂરજ એમનો મોટો ભાઈ બતાવવામાં આવે છે અને લગ્ન કરાવી આપવામાં આવે છે.
ફિલ્મની સ્ટોરી બધાને જ ખબર છે. ફિલ્મ સિમોરો ઉપર અત્યારે પણ અવેલેબલ છે, જોવાનું બાકી હોય તો જોઈ શકો છો.
સીમોરો અત્યારે પણ છે, જોવાનું બાકી
સંગીત, ગીત બધું જ સારું હતું.
બધું જ સારું હતું.
એટલે વાત એટલા માટે કરું છું કે આ ફિલ્મનું જે સંગીત હતું ને એ એટલું બધું સુપરહિટ થઈ ગયું હતું કે લોકોના દિમાગમાં પિક્ચર નહીં, વિક્રમભાઈના ગીતો જ ઝૂમતા હતા અને લોકો આ ગીત માટે, આ ફિલ્મના જે ગીતો હતા, સ્ટોરી બહુ મસ્ત હતી.
એટલા માટે સંગીત હતું એ એટલું બધું સુપરહિટ થઈ ગયું કે લોકોના દિમાગમાં પિક્ચર નહીં, ગીતો જ લોકો આ ગીત માટે આ ગીતો હતા, સ્ટોરી બહુ મસ્ત હતી.
નવોદિત કલાકારમાં મમતા સોની પણ જોડી જોડી જામતી હતી, એટલે લોકો ખૂબ જ આ બંને જોડીને પણ વખાણી હતી અને ફિલ્મ જોવા વારંવાર એનું એ ઓડિયન્સ આવતું હતું.
નવોદિત કલાકારમાં મમતા જોડી જામતી હતી, લોકો ખૂબ જ જોડીને પણ વખાણી અને ફિલ્મ ઓડિયન્સ આવતું હતું.
હવે વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની, જેઓ ગાંધીનગર જિલ્લાના ફતેપુરા ગામના છે.
હવે વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની, ગાંધીનગર જિલ્લાના ગામના છે.
1 એપ્રિલ 1984માં તેમનો જન્મ થયેલો છે.
1 એપ્રિલ જન્મ થયેલો છે.
એમના પિતાશ્રીનું નામ કહીએ તો મેલાજી ઠાકોર હતા, જે ભજનીક હતા, ગાયક હતા.
તો મેલાજી ઠાકોર હતા, જે ભજનીક હતા, ગાયક અને જાણવા મળ્યું છે વિક્રમભાઈને પણ વાંસળીનો શોખ હતો.
અને જાણવા મળ્યું છે કે વિક્રમભાઈને પણ નાનપણથી વાંસળીનો શોખ હતો અને તેઓ હંમેશા પોતાના પિતાશ્રી સાથે વાંસળી વગાડવા પણ જતા હતા.
તેઓ હંમેશા પોતાના પણ જતા હતા.
હવે 20 વર્ષની ઉંમરે પણ વિક્રમભાઈ પોતાનું એક આગવું સ્થાન મળે તેના માટે પોતાનો અલગ એક પ્રોગ્રામ બુકિંગ કરવાનું ચાલુ કર્યું હતું.
હવે 20 વર્ષની ઉંમરે પણ વિક્રમભાઈ પોતાનું તેના માટે પોતાનો અલગ પ્રોગ્રામ ચાલુ કર્યું હતું.
પોતે લોક ડાયરો, નવરાત્રિ બુકિંગ કરવા માંડ્યા હતા અને એવામાં એમની ઓળખાણ થઈ હરસુખભાઈ પટેલ અને એમને આ ફિલ્મની ચર્ચા કરી હશે અને પછી તેમણે તેમની સાથે ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું અને જે ફિલ્મનું નામ હતું Ek var piyu ne mlva aavje.
નવરાત્રિ કરવા માંડ્યા હતા. થઈ હરસુખભાઈ પટેલ અને એમને આ ફિલ્મની ચર્ચા કરી ફિલ્મનું નામ મળવા આવજો.
ત્યારે શું સંવાદ છે અને તેમને શું વાર્તાલાપ થઈ, કઈ રીતે વિક્રમભાઈ તૈયાર થયા, કારણ કે જાણવા મળ્યું વિક્રમભાઈને ફિલ્મ ક્ષેત્રે પહેલાં કોઈ રસ હતો નહીં અને કદાચ એમને કલ્પના પણ નહીં કરી હોય કે એક નવરાત્રિ બુકિંગ કરનારા, એક લોક ડાયરો કરનારા અને જે ભજનીકમાં વાંસળી વગાડનારા માણસ આજે સુપરસ્ટારનું બિરુદ મળવાનું છે.
ત્યારે શું સંવાદ છે અને તેમને શું વાર્તાલાપ થઈ, તૈયાર થયા, જાણવા મળ્યું વિક્રમભાઈને ફિલ્મ ક્ષેત્રે પહેલાં કોઈ રસ હતો નહીં અને કદાચ એમને કલ્પના પણ નહીં કરી કે નવરાત્રિ કરનારા, લોક ડાયરો કરનારા અને જે માણસ આજે બિરુદ મળવાનું છે.
ત્યારે પણ તેઓ સિમ્પલ સ્વભાવના હતા અને આજે પણ એવું જાણવા મળે છે કે આજે પણ એમનો સ્વભાવ એવો જ છે.
ત્યારે પણ તેઓ હતા અને આજે આજે સ્વભાવ એવો જ છે.
એટલે એ વખતે એમની જે પણ મિટિંગ થઈ હોય ને પછી એમણે આ ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું છે અને ફિલ્મનું નામ આપણે કહ્યું કે Ek var piyu ne mlva aavje.
એટલે એ વખતે એમની જે પણ બનાવવાનું નક્કી કર્યું છે. ફિલ્મનું નામ આપણે કહ્યું મળવા આવજો.
અને આ ફિલ્મ એટલી બધી સુપરહિટ ગુજરાતમાં થઈ ગઈ હતી, 51 વીક્સ ચાલી હતી અને કહેવાય ને કે જે ઓડિયન્સ સિનેમા હોલમાંથી ખોવાઈ ગયું હતું, ખોવાઈ તો ગયું હતું પણ એ સિનેમાઓ ગાજી ઉઠી હતી, સીટીઓ, કિલકારીઓ.
અને આ ફિલ્મ એટલી બધી સુપરહિટ ગુજરાતમાં થઈ ગઈ હતી, 51 વીક ચાલી હતી. કહેવાય કે ઓડિયન્સ સિનેમા હોલમાંથી ખોવાઈ ગયું હતું, તો ગયું હતું ગાજી ઉઠી હતી, કિલકારીઓ.
અમે ખુદ સાયકલ લઈને પણ આવેલા છીએ જોવા, 9થી 12નો શો અમને ખબર છે હાઉસફુલ હતો.
અમે ખબર છે હાઉસફુલ હતો.
જ્યારે સ્ક્રીન ઉપર એલઈડી સળગાવવામાં આવી હતી. બહાર જે હોલની, સિનેમા હોલની બહાર જે બેનરો હતા તેને પણ એલઈડીથી શણગારી દીધા હતા, જ્યારે દિવાળી ઉપર ફિલ્મોને શણગારવામાં આવતા હોય તેવી રીતે.
બેનરો હતા આવતા હોય તેવી રીતે
એટલું બધું સુપરહિટ ફિલ્મ આ સાબિત થયું હતું એ વખતે.
થયું હતું એ વખતે.
એટલે એટલું તો જરૂર કહીશ કે એ જમાનામાં જ્યારે ફિલ્મના ઓડિયન્સ ખોવાઈ ગયું હતું ત્યારે કદાચ આ ઓડિયન્સોને પાછું લાવવાનું કામ જ વિક્રમભાઈ ઠાકોરને સોંપવામાં આવ્યું હોય કદાચ.
ફિલ્મના ખોવાઈ ગયું હતું ત્યારે કદાચ ઓડિયન્સ ઠાકોરને સોંપવામાં આવ્યું હોય કદાચ.
હે મા સરસ્વતી એમના ઉપર હંમેશા કૃપા કરે, કારણ કે એમના અવાજમાં જાદુ છે.
અવાજમાં જાદુ છે,
એમની વાંસળી વગાડવાની સ્ટાઇલ, એમના અવાજમાં જે જાદુ છે એ જાદુ આ કામ કરી ગયો અને ઓડિયન્સને સિનેમા હોલ સુધી પાછી લાવ્યા.
અવાજમાં જાદુ છે, જાદુ આ કામ ઓડિયન્સને સિનેમા હોલ પાછી લાવ્યા.
અને એ પછી બધાને જ ખબર છે કે ભાઈએ ઘણી બધી હિટ ફિલ્મો આપી દીધી છે.
ખબર ઘણી બધી ફિલ્મો આપી દીધી છે.
લિસ્ટ તો બહુ લાંબુ છે, એટલે આપણે વાત નહીં કરીએ કેટલી બધી ફિલ્મો છે, કારણ કે રાધા તારા વિના ગમતું નથી, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, સોગંદ છે મા બાપના, મા બાપના આશીર્વાદ, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપરી, સોરી સાજણા, હમણાં આવ્યું વિક્રમ નંબર 1, એ પહેલાં આવ્યું ભૂરાનો ભગવાન, ભાઈની બેની લાડકી, ઘણી બધી અસંખ્ય ભયે ફિલ્મો આપી છે અને દરેક ફિલ્મોમાંથી કંઈક ને કંઈક પ્રેરણા ગુજરાતીઓને આપી છે.
બહુ લાંબુ છે એટલે આપણે વાત નહીં કરીએ. તારા વિના ભૂલાશે નહીં, મા બાપના, મા બાપના આશીર્વાદ, કોણ હલાવે કોણ ઝુલાવે પીપરી, એ પેલા ભાઈની બેની લાડકી, ઘણી બધી અસંખ્ય ભય ફિલ્મો છે અને દરેક કંઈક ને કંઈક ગુજરાતીઓને આપી.
હમણાં જ એક પ્રોગ્રામ અમે જોતા હતા ભાઈનો, તો એમાં વાંસળીનો પ્રોગ્રામ અમે જોયો, એટલે અમે વાત કરી કે આપણને અમે મિત્રોએ વાત કરી કે આપણે આ ફિલ્મ જોવા ગયા હતા, ખબર છે તને કે, અને આપણે ટિકિટના પૈસામાં લોચા પડ્યા હતા.
પ્રોગ્રામ ભાઈનો, તો એમાં વાંસળીનો પ્રોગ્રામ, એટલે અમે વાત કરી અને
મેં કહું હા હા.
હા, એ યાદો આવી ગઈ.
એટલે મને એમ એ યાદો આવી ગઈ, એકવાર પિયુને મળવા આવજો નહીં. અને મને આજે પણ એ ડાયલોગ યાદ છે કે હિતેન કુમારનો છે કે કોની માએ સવા શેર સૂત ખાધી છે કે મારા નાનકાને એની રાધડીને મળતા રોકે.
અને મને આજે પણ એ ડાયલોગ યાદ છે કુમારનો છે, 1.25 ખાધી છે મારા મળતા રોકે.
એટલે આ ફિલ્મના ડાયલોગ, હિતેન કુમારની એક્ટિંગ, વિક્રમભાઈનો જે ફિલ્મમાં જાદુ, જે સોંગ, જે અવાજ છે, માઇન્ડ બ્લોઈંગ હતું આ બધું.
એટલે ફિલ્મના ડાયલોગ, હિતેન કુમારની એક્ટિંગ, અવાજ છે, હતું આ બધું.
અને મને એમ થયું કે એક થોડોક નાનો વિડીયો બનાવીને શેર કરીએ પબ્લિક સાથે કે વિક્રમભાઈની ઘણી બધી ફિલ્મો નહીં, પહેલેથી જ વિક્રમભાઈની ફિલ્મો સુપરહિટ સાબિત થઈ ગઈ હતી.
મને એમ થયું કે બનાવીને શેર ફિલ્મો નહીં, સુપરહિટ સાબિત થઈ ગઈ હતી.
અને કદાચ એટલે જ તો ગુજરાતીઓ ગૌરવ અનુભવે છે, ઠાકોર સમાજનું આ ઘરેણું કહેવામાં આવે છે.
અને કદાચ ગૌરવ અનુભવે છે,
હમણાં પણ આપણે જોયું કે જ્યારે વાવાઝોડું જેવું વરસાદનું પૂર આવ્યું હતું ત્યારે પણ વિક્રમભાઈએ પશુઓ માટે સહાય કરી હતી.
પણ આપણે જોયું કે જ્યારે વાવાઝોડું જેવું વિક્રમભાઈએ સહાય કરી હતી.
એટલે દિલથી પણ ઉદાર માણસ છે આ.
એટલે દિલથી પણ ઉદાર માણસ છે.
અને મને તો એ પણ યાદ છે કે હું જ્યારે પણ એમને જન્મ તારીખ નિમિત્તે રાત્રે 12:30 મેસેજ કર્યો હોય હેપી બર્થડેનો ભાઈનો, તો તરત રિસ્પોન્સમાં thank you લખીને આવી જાય છે.
અને મને તો એ પણ યાદ છે, જ્યારે પણ એમને જન્મ તારીખ નિમિત્તે 12:30 કર્યો હોય હેપી બર્થડેનો ભાઈનો, તો તરત રિસ્પોન્સમાં thank you લખીને આવી જાય છે.
આ એક સુપરસ્ટારની વાત છે, નકર તમને કોણ જવાબ આલે.
આ એક સુપરસ્ટારની વાત છે, કોણ જવાબ આલે?
પણ આ ભાઈની એક નિખાલસતા છે કે જે હંમેશા બધાનું ધ્યાન રાખે છે.
એક નિખાલસતા છે કે જે બધાનું ધ્યાન રાખે છે.
એટલે ફિલ્મ એકવાર પિયુને મળવા આવજોથી સુપરસ્ટાર બનેલા આજ સુધીના સુપરસ્ટારની આ કહાની હતી.
એકવાર મળવા આવજો બનેલા આજ સુધીના કહાની હતી.
ઘણી બધી ફિલ્મો છે, ફિલ્મોની વાત કરીશું બીજી વખત.
ફિલ્મોની વાત બીજી વખત.
અત્યારે આટલી જ વાત કરવી હતી.
અત્યારે વાત કરી, યાદ આવી ગયું.
અમને આ ફિલ્મ યાદ આવી ગયું અને અમે એ ગેંગ અમને 7 વખત જોવેલું છે.
અમે જોવેલું છે.
અમે પિક્ચર 2 મહિનામાં અમે વારા પરથી ફિલ્મ 7 વખત જોવા આવ્યા હતા.
2 મહિનામાં અમે વારા પરથી જોવા આવ્યા હતા.
એટલે ફિલ્મની યાદ આવી ગઈ, એટલે ફિલ્મનો વિડીયો બનાવ્યો.
યાદ આવી ગઈ એટલે વિડીયો બનાવ્યો.
અને ફરી એક વખત કહે કે ભાઈની ઉપર મા સરસ્વતી હંમેશા કૃપા રાખે, એમનો અવાજમાં જે જાદુ છે તે હંમેશા આવો ને આવો રાખે.
અને અવાજમાં જે જાદુ
ફરી મળીશું કંઈક નવી જ અપડેટ સાથે. Thank you.
Thank you.